Ahmedabadમાં કાપડના વેપારમાં ઉધારમાં ચાલતા વ્યવહારોમાં હવે છેતરપિંડીના બનાવોમાં પણ વધારો જોવા મળ્યો. કાપડ બજારમાં વર્ષોથી ઉધાર આપવાની પ્રથા ચાલતી આવે છે. પહેલા ત્રીસ દિવસ, પછી પચાસ દિવસ અને હવે તે પ્રથા એકસો પચાસ દિવસની ઉધારી સુધી પહોંચી ગઈ. સ્પર્ધાને કારણે વેપારીઓ પાર્ટીઓની અનેક વખત ઉધારમાં માલ આપી દેતા હોય છે, જેના કારણે કરોડો રૂપિયાની ઉઘરાણીઓ વેપારીઓની ફસાઈ જાય છે. ત્યારે હરીફાઈના યુગમાં લોકો સાથે લાંબા ગાળાનો ઉધાર અને ત્યારબાદ રૂપિયા ન આપવાના કિસ્સાઓમાં પણ વધારો જોવા મળ્યો. પરિણામે કાપડ મહાજન દ્વારા બી એલર્ટ ડોટ ઇન્ફો નામની વેબસાઇટ બનાવીને તેના ઉપર પાંચસો ઓગણત્રીસ જેટલી ડિફોલ્ટર થયેલી પેઢીના નામ મૂકવામાં આવ્યા. મહાજન કમિટીમાં જે પણ ફ્રોડ લોકોની ફરિયાદ આવે તે લોકોના નામ બી અલર્ટ વેબસાઇટ પર જાહેર કરવામાં આવે છે, જેથી લોકો જોઈ શકે અને તે લોકો જોડે વ્યવહાર કરતા બચી શકે. બી અલર્ટ નામની સાઇટ પર ઠગબાજોના ફોટા, જીએસટી પાન નંબર સહિતની વિગતો પણ મૂકવામાં આવે છે.
બી એલર્ટ કરવાનું મૂળ એક જ કારણ છે કે ભાઈ, આ બી એલર્ટ કરવાથી લોકો ચેતી જાય કે ભાઈ, આ વ્યક્તિઓને માલ આપવો નહીં. તો એ છાપું જોયા પછી જીતેશભાઈએ મુદ્દો વેબસાઇટ તૈયાર કરી, તો વેબસાઇટનું નામ આપ્યું બી એલર્ટ ડોટ ઇન્ફો. આ બી એલર્ટ ડોટ ઇન્ફો જે છે એ બે હજાર પચીસના મે મહિનાથી સ્ટાર્ટ થઈ ગઈ છે. અત્યાર સુધી આ બી એલર્ટ ડોટ ઇન્ફોની અંદર પંચોતેરથી વધુ એસોસિએશનો જોડાયા છે. સૌ પ્રથમ મસ્કતી કાપડ માર્કેટ મહાજન છે, અમારું ન્યૂક્લોથ માર્કેટના વેપારીઓ છે, આજુબાજુની માર્કેટના વેપારીઓ છે, ત્યારબાદ ફાર્મા છે, કેમિકલ છે, સ્ટીલ છે. તો આવા પંચોતેરથી વધુ એસોસિએશનો એની અંદર જોઈન થઈ ગયા છે. ખરી બ્યુટી શું છે આ બી એલર્ટ ડોટ ઇન્ફોની કે એની અંદર કોઈ બી જાતનો કોઈએ કોઈ ચાર્જ રજિસ્ટ્રેશનનો આપવાનો નથી.